ધમકી મારી મામલતદારના કહેવાથી પોલીસ ખાતું એમ કહે કે હવે રિપોર્ટ કરવા જવું છે. રિપોર્ટ કરવાના બહાને રિપોર્ટ કરીને સીધો અહીંયા પંચાયત પાસે હેઠા ઉતારીને વીડિયો ઉતારીને વીઆઈ ગયા. અઠ્ઠાવીસ તારીખ સુધી આની કાર્યવાહી નહીં થાય તો હું આત્મવિલોપન કરીશ તાલુકા પંચાયત.
આ દેશનું નામ ભારત છે અને ભારત દેશની અંદર ભ ભનો બહુ મોટો વિકાસ થયો છે, એટલે કે ભ્રષ્ટાચાર દિવસે ને દિવસે વધી રહ્યો છે. વાત કરવી છે એક ગામડાની. ગામડાથી જ ભ્રષ્ટાચાર શરૂ થઈ જાય છે, તો સમજો કે સિટીની અંદર કેટલા પ્રમાણમાં દેશની અંદર ભ્રષ્ટાચાર થતો હશે. Junagadh જિલ્લાના વિસાવદરના કાલસારી ગામની અંદર ત્રણસો વીઘા જેટલી જમીન આવેલી છે અને આ જમીન ઉપર ભૂ માફિયાઓ ઘણા સમયથી કબજો કરીને બેઠા છે અને જે બાબતે વિસાવદરના કાલસારી ગામના માલધારી સમાજ છે તે આ ભ્રષ્ટાચારીઓ છે જેના પાપે આ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને ભૂમાફિયાઓ આ ત્રણસો વીઘા જેટલી જમીન દબાવીને બેઠા છે અને આ ત્રણસો વીઘા જમીનની અંદર આ ભૂમાફિયાઓ વાવેતર કરી અને ઉપજ લઈ રહ્યા છે. તો આ કોના પાપે થઈ રહ્યું છે અને શું કામ આ ત્રણસો વીઘા જમીન જે ભૂમાફિયાઓ દબાવીને બેઠા છે એના ઉપર કોઈ પણ અધિકારી શું કામ કોઈ પણ પ્રકારની એક્શન લેવા તૈયાર નથી, એ બાબતોને લઈને સવાલ ઉઠી રહ્યા છે.
ગુજરાતભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો.
નમસ્કાર, હું છું મનીષ ડાકી અને આપ જોઈ રહ્યા છો ગુજરાત નેશનલ ટીવી NEWS. વાત કરવી છે આજે ભ્રષ્ટાચારના વધતા જતા પ્રમાણને લઈને કે જેનું એક ઉમતું ઉદાહરણ જોઈએ તો વિસાવદરનું કાલસારી ગામ છે. વિસાવદરનું કાલસારી ગામ કે જ્યાં ત્રણસો વીઘા જેટલી ગૌચરની જમીન આવેલી છે અને આ જમીન બાબતે અવારનવાર અહીંયાના માલધારી સમાજ છે એ પ્રશ્ન ઉઠાવતા રહ્યા છે અને સરકારમાં રજૂઆત કરતા રહ્યા છે. પછી એ મામલતદાર હોય કે નીચલી કક્ષાના કોઈ અધિકારી હોય તેના સુધી પણ આ પ્રશ્નને પહોંચાડ્યો છે, પરંતુ વિસાવદરની કાલસારીની અંદર ત્રણસો વીઘા ગૌચરની જમીન જે દબાયેલી છે તેનો હજુ કોઈ પણ ઉકેલ આવતો નથી, કેમ કે અહીંયાના અધિકારીઓ છે આ બાબતે કશું ધ્યાન ના આપતા હોય તેવું લાગી રહ્યું છે.
આ માલધારીઓ છે અનેક વખત આંદોલન પર પણ બેસી ચૂક્યા છે અને આ બાબતે રજૂઆત કરી અને ઉચ્ચ કક્ષા સુધી આ રજૂઆત છે એ પહોંચે એવી પણ કોશિશ કરી રહ્યા છે. પરંતુ વિસાવદરના કાલસારી ગામની અંદર ઘણા સમયથી દબાયેલી ગૌચર જમીન જાણે કે અધિકારીઓને છૂટી કરવામાં કોઈ પણ પ્રકારનો રસ ન હોય તેવું લાગી રહ્યું છે. એટલું મોટું કૌભાંડ છે, ત્રણસો વીઘા જમીન છે. આ ત્રણસો વીઘા ગૌચરની જમીન દબાવી લેવામાં આવી છે અને આના અધિકારીઓ છે તેમને અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, છતાં અધિકારીઓ જાણે કે કશું ન જાણતા હોય અને કોઈ પણ પ્રકારની કાર્યવાહી ના કરતા હોય તેવું લાગી રહ્યું છે. શું કામ ભાઈ, આ સરકારની જમીન છે, ગૌચરની જમીન છે, શું કામ તમે એને જે ભૂમાફિયાઓએ દબાવી છે તેના સામે કેસ નથી કરતા? લેન્ડ ગ્રેબિંગનો કેસ કરવો એ સરકારના નીતિ નિયમ મુજબ સરકારી અધિકારીઓની ફરજ બને છે. બતાવો મને, Junagadhમાં તમે ક્યાં લેન્ડ ગ્રેબિંગનો કેસ કર્યો છે? નહીં જોવા મળે. સરકારી ચોપડે આ કશું નહીં જોવા મળે. એક આરટીઆઈ એક્ટિવિસ્ટ છે તેણે તો માહિતી પણ માંગી છે કે Junagadh જિલ્લાની અંદર કેટલા લેન્ડ ગ્રેબિંગના કેસ થયા છે. સરકારને ચોપડે ખૂબ જોવા જઈએ તો લેન્ડ ગ્રેબિંગના Junagadh જિલ્લાની અંદર કેસનો આંકડો ઝીરો ઝીરો બતાવવામાં આવ્યો છે. શું ક્યાંય કોઈ સરકારી જમીન છે એ કોઈ વ્યક્તિએ દબાવી જ નથી? જાણે કે સરકારી જમીન દબાવવાનું Junagadh જિલ્લાની અંદર મોટું કૌભાંડ ચાલી રહ્યું હોય અને આ સરકારી અધિકારીઓ છે તેમને મોટે પાયે વહીવટ મળતા હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે શું કરી રહ્યા છો તમે? સરકારી અધિકારીઓને સરકાર એવડો મોટો પગાર આપે છે, સરકારના કામ નથી કરવા અને તમારે વહીવટ કરીને જ ખાવા છે. દિવસે ને દિવસે તમારા ભ્રષ્ટાચારનો આંકડો વધતો જાય છે અને જેને ભોગ છે સામાન્ય જનતા બને છે. સામાન્ય જનતાનું કોઈ સાંભળવા તૈયાર નથી. અને ક્યાં સુધી આ ભ્રષ્ટાચાર અહીંયાથી રોકાતો નથી. માત્ર જિલ્લા તાલુકાના લેવલના એક અધિકારી જ ભ્રષ્ટાચાર કરે એવું નથી, પરંતુ મને તો લાગે છે કે આ ભ્રષ્ટાચારના તાર છે એ ઉપર સુધી વણાયેલા હોય, બાકી આ વસ્તુ શક્ય ના બને. કોઈ પણ જિલ્લો, કોઈ પણ તાલુકો, કોઈ પણ મામલતદાર હોય કે પછી કોઈ પણ નાની કક્ષાનો અધિકારી હોય, એ આટલા સુધી જો જઈ શકતો હોય તો તેના તાર ઉપર સુધી જોડાયેલા હોવા જોઈએ. અમે ખુલ્લે કહેશું એટલા માટે કે તમે લોકોના કામ નથી કરવા. લોકો જે તમારા કામ માટે તમારી પાસે આશા રાખે છે, તમને આવેદન આપે છે, તમને રજૂઆત કરે છે, તમે ઓમ તો જોઈ નથી શકતા. રજૂઆત કર્યા પછી તમારા ધ્યાને આ વસ્તુ આવે છે, છતાં પણ તમે જોવા તૈયાર નથી.
એનો મતલબ ચોખ્ખો છે કે તમે ક્યાંક ને ક્યાંક તમારો આમાં હપ્તો ચાલે છે, તમે ક્યાંક ને ક્યાંક કટકી કરો છો. જ્યારે વાત તો ત્યાં સુધી થાય છે કે વિસાવદરના કાલસારીની અંદર આ માલધારીઓ છે એ આંદોલન ઉપર બેસે છે, તો ત્યાં પણ તમે પોલીસને હાથો બનાવી અને તેને ચેકઅપના બાને લઈ જાઓ છો અને તમારા ઉપર કેસ થયો છે એવું પોલીસ ખોટી માહિતી આપે છે અને તમને એ આંદોલનમાં તમે જ્યાં ઉપવાસ ધરણા પર બેઠા છો ત્યાંથી એ માલધારીઓને લઈ જવામાં આવે છે ખોટું બોલીને અને એ ધરણા પરથી તેને ઉઠાડીને તેના ઘરે મૂકી જવામાં આવે છે. અરે હદ થાય, તમારા સામું હદ છે. તમારા સામું એક સામાન્ય માણસ છે એ રજૂઆત કરે છે, એ લડે છે, એને હવે તમે એ લડવાનો અધિકાર, એ રજૂઆત કરવાનો અધિકાર પણ તમે છીનવી લ્યો છો. સરકાર સામે રજૂઆત માણસ કરે છે તો એનો અધિકાર છે, એ અધિકાર છીનવવાનો તમારો અધિકાર નથી. તમે એની રજૂઆત સાંભળી અને એનો ન્યાય આપવાનો છે. સાંભળો આ આ ઓડિયો હું તમને સંભળાવું કે જેના જેને જેને હાથો બનાવવામાં આવે છે, પોલીસ શું કહે છે અને જ્યારે મામલતદાર ત્યાંના પ્રાંત અધિકારી સાથે જે વાતચીત થાય છે ત્યારે હકીકત શું આ સામે આવે છે. વિસાવદરના કાલસારી ગામની જે ઘટના છે જેમાં માલધારીઓ આંદોલન ઉપર બેસે છે અને આંદોલનમાંની છાવણી ઉપરથી માલધારીઓને ચેકઅપના બાને લઈ જવામાં આવે છે, ત્યારે હકીકત એની સામે શું બને છે એનો એક ઓડિયો પણ વાયરલ થાય છે. હકીકતનો ઓડિયો છે એ એ હું તમને સંભળાવું છું. અમે ઓડિયોની કોઈ પુષ્ટિ કરતા નથી, પરંતુ જે વાયરલ ઓડિયો છે તેમની હકીકત આખીર શું છે આ સાંભળો. આ માલધારી અને જેની વાતચીત થાય છે તેમનો આ ઓડિયો.
હલો,
હા સાહેબ, અમે કાલસારીથી બોલીએ છીએ.
બોલો બોલો બોલો. હા
આજે ઓલા હપ્પામાં જ બેઠા હતા ને, રાતે સાહેબ આવ્યા હતા. રાતે અમને ત્યાંથી દવાખાનામાં ચેકઅપ કરવા લઈ ગયા હતા.
હા,
ચેકઅપ કરાવીને અહીં કાલસારી પંચાયત ઓફિસે ઉતારી ગયા છે.
ઓકે ઓકે, ઘરે વ્યા ગયા ને? હવે તમે તમારી ગાયો છે ને ચારવા માંડો.
ના ના, આમ આમ જુઓ, ઘરે નથી ગયા, અમે પંચાયત ઓફિસની બાજુમાં બેઠા છીએ.
હા, અરે અહીંયા ન બેસાય.
તો ન બેઠા તો અમારું કામ થોડું પૂરું થાય એમ નથી ને.
તમને શું કે તમ હા હા, પણ તમે તમારે શાંતિથી ઘરનું કામ કરો, ગાયો ચરાવો અને લડત તમે આપ્યા કરો.
એમને આમ તો હું સત્તર વર્ષ તો આપીએ છીએ.
હા હા, પણ અત્યારે એ રસ્તો જ છે. તમે કાલે સાહેબને મળી આવજો જુનાગઢ જઈને, બસ. પણ અત્યારે તમે શાંતિથી તમારું કામ કરો.
નહીં નહીં, જો અહીંયા બેઠા છે બધા, એ ત્યાંથી દસે દસ એમના અહીંયા મંદિરે બેઠા છે, નદી નદીને કાંઠે.
કાંઈ જવાબદારી બધી તમારી છે. અમારે અહીંયાથી ત્યાંથી લઈને અહીંયા બેઠા.
નહીં, અમારું નહીં હોય ને, અમે તો ઘરે મોકલી દીધા હતા.
હા તો તમે ફરિયાદ સાહેબ હે નહીં લખાવી?
હમ. ક્યાં ફરિયાદ? ફરિયાદ જ નથી, ખાલી મૂકવાના જ હતા તમને, કોઈ ફરિયાદ નથી.
હા તમે ફરિયાદ લખાવી કે આ મેરામ બધાને સડાવે છે ને હું બધાને ભડકાવીને બેહારું છું?
ના ના ના,
તમે મને બોલાવો એટલે હું અંદર આવું છું, બાકી હું આમાં સૌ નહીં, મારું ક્યાંય નામય નથી.
નહીં, એવું નથી, એવું નથી, નથી નથી નથી, કાંઈ નહીં.
નથી નહીં સાહેબે મને બતાવ્યું અને તમારા કહેવાથી જ એણે કરી છે.
હાલો, હું વાત કરી લઉં પી, હાલો હું ટીડીઓ હારે વાત કરી લઉં, તમે બેઠા થઈ પછી. હા,
ટીડીઆરએ નહીં, પીએસઆઈ સાહેબે એવું કીધું કે મામલતદારે ફરિયાદ લખાવી છે અને તને પૂરી દેવાનો છે.
અરે ના ભાઈ ના, તમે જોઈ લો ને, ફરિયાદ હોય તો.
મારે એમાં હું તમારી પાસે હું કામ આવું?
નથી કોઈ ફરિયાદ તમારી.
તમે બોલાવો એટલે આવું ને.
હા હા, તમે સારા ને સારા માટે જ છે, નથી અમે ફરિયાદ નથી નોંધાવી.
તો તો મારે એમ કહી દેવાનું ને હવે અહીંયા આવું કે ભાઈ તમે સાવણીમાં આવો, આ આ ધંધો કોણ કરે?
હા
અમે અહીંયા સેવામાં આવી, આ કોઈ વાતે સમાધાન પતી જતું હોય તો મારું એમાં ક્યાંય નામય છે?
હા, પણ પતી ગયો. હું ટીડીઓને કહું છું તમારા પ્રશ્ન માટે. હા હા
હા તો અહીંયા બધા બેઠા છે એમના કાંઈ પણ થાય એટલે આખા તંત્રની જવાબદારી છે.
હા.
તો જે પ્રકારે તમે ઓડિયો સાંભળ્યો છે, ઓડિયોમાં કંઈક હકીકત અલગ જાણવા મળે છે, જે પોલીસ કહે છે માલધારીઓને તેમાં કંઈક હકીકત અલગ જાણવા મળે છે. હવે માલધારીઓ મેદાને આવ્યા છે તો ગૌચરની જમીન છે પચાવી પાડી છે, તેની સામે જે લેન્ડ ગ્લોબિંગનો કેસ કરી હવે અધિકારીઓ છે શું પગલાં લે છે એ જોવું રહ્યું. કેમ કે અધિકારીઓ સુડા વચારે સોપારી બની ગયા છે. કેમ કે અધિકારીઓ બંને હાથ ખુલ્લા રાખીને બેઠા છે. હવે પછી એ મામલતદાર હોય કે કલેક્ટર સાહેબ હોય, પરંતુ તેના આંધળા આંખોમાં કદાચ આ ગૌચરની જમીન દેખાતી હશે, નહીં દેખાતી હોય એ તો ખુદ જ જાણે છે. ક્યાંથી કટકી થઈ હશે, ક્યાં નહીં થઈ હોય એ પણ ખુદ જ જાણે છે. પરંતુ હવે એ મગનું નામ મરી પાડવા માંગતા નથી. પરંતુ હું પણ કહી દઉં છું કલેક્ટર સાહેબ, તમને જો આ આંખોથી તમને દેખાતું હોય કે ત્યાં ખરેખર ગૌચરની જમીન દબાયેલી છે અને જેટલી તેટલી નહીં પરંતુ ત્રણસો વીઘા જેટલી ગૌચર દબાવીને ભૂમાફિયાઓ બેઠા છે, તો તમે કલેક્ટરની ખુરશીમાં બેઠા છો તો ખાલી અમથા તમને બેસાડી નથી દીધા. આવું કંઈક કામ કરવાનું છે. આ ગૌચરની જમીન જે છે એ છૂટી કરાવવાની છે. આ સરકારની જમીન છે, આ કોઈ ભૂમાફિયાઓની જમીન નથી. પણ તમે કેમ છૂટી નથી કરાવતા એ સાહેબ અમને તો નથી સમજાતું. ખબર નહીં હવે તમે આ લોકો કદાચ તમારા સગા થતા હશે જે દબાવીને બેઠા છે કે કંઈ પછી કંઈ બીજું કંઈ પણ હોઈ શકે કલેક્ટર સાહેબ. પણ હવે તમે મામલેદારને પણ ઓર્ડર કરો કે આ જમીનો છે ગૌચરની છે છૂટી કરાવે, આવા દબાણો છૂટા કરાવે. તમે તાલુકા લેવલે, જિલ્લા લેવલે દબાણો દૂર કરવાની બહુ મોટી મોટી વાતો કરો છો, તો તમને આ જમીન કેમ નથી દેખાતી ગૌચરની? અત્યારે એના માટે થઈને જે માલધારી છે એ આંદોલન આપવું પડે છે, લડી રહ્યા છે.
શું કહે છે માલધારી સમાજ? આવો માલધારી સમાજની પણ વેદના સાંભળીએ.
મારું નામ છે જાગાભાઈ જયસીભાઈ મેવાડા. હું કલસારી ગામના રહેવાસી છીએ. અમે માલધારી સમાજ છે અમારો. અમે બે હજાર આઠથી લડી છીએ એક ધારા. તો અમારો હુકમ થઈ ગયો, અમે આપણી સીટું એને તૈયાર નથી કર્યું હજી. ટિકિટે આજ કરી દઉં કાલ કરી દઉં જવાબ એમ દીધે રાખ્યા. પછી અમે પાછા આપવા ઉપર બેઠા હતા. અમને ત્રણ મહિનાનું લેખિત આપ્યું ટીડીઓ સાહેબે કે ત્રણ મહિનામાં અમે ખાલી કરી દેવું. તો હજી એને ખાલી કરી અમને દીધું નથી. નવ મહિના થયા. તો પાછા અમે અપ્પા ઉપર બેઠા સાતમા મહિનાની સાત તારીખે. તે અમે છ જમણ બેઠા. શનિવારની રાતે, રવિવારની રાત, શનિવારની રાત સાંજ થતી હતી અને રવિવાર રાતથી રવિવાર ગણાય. રાતે અમે સાડા બારે ભરીને કે હાલો કે લેબોરેટરી કરવા જ આવી છે, તમે ખાઈને બેહો સપા પર. તમે કાંઈ વાંધો નહીં, હાલો લેબોરેટરી કરીએ. તમે દવાખાને લેબોરેટરી કરીને અમને અહીં પંચાયત પાસે ઉતારીને વીઆઈ ગયા. તે દૂન અમે અહીંયા અપ્પા ઉપર બેઠા છીએ એક ધારા. તો અમને કોઈ કાર્યવાહી, ત્યાં મામલતદારે બેઠા તો કોઈ ધારાસભ્ય, કોઈ કોઈ અધિકારીઓ અમારી પાસે સાવણીએ મુલાકાત કરવા આવ્યા નથી. તો હું કાંઈ અમે મતદાર નથી ધારાસભ્યના? તો અમારી મુલાકાત તો લેવી જોઈએ ને ધારાસભ્યની. તો અમારી પાસે કોઈ આવ્યું જ નથી, નથી અધિકારીઓ આવ્યા, નથી કાંઈ આવ્યું. લખીને દઈ દઈએ. પછી અમારી પાસે બાર નંબર લખાવ્યા હતા, તો આની માથે કાંઈ કાર્યવાહી કરી નથી. અમને લખીને મને આપી દીધું કે આ છૂટું છે. અમે રિસર્ચ કરી આવ્યા છીએ, ત્યાં ખાલી થોડું થોડું ફેરવી નાખ્યું છે, અમુક ઠેકાણે એમના હજી પેક છે. તો એ લોકોએ કાંઈ કાર્યવાહી એની માથે નથી, લખીને આપી દીધું. અને સારવાર જાય તો અમારી વાંહે થાય કે મને મને જમીન આપેલી. આમાં કાંઈ આ પંચાયતનું લખાણ છે, તાલુકા પંચાયતનું, આમાં લખીને આપ્યું. આમાં કોઈ દબાણ દૂર થઈ ગયેલું છે, આમાં કોઈની માલિકી જમીન નથી. આ બસો સત્તાવન છે, બસો તેત્રીસ નંબરનો સર્વે નંબર છે, અઠ્ઠાણું નંબરના સર્વે નંબરમાં દબાણ છે. આમાં લખી નાખ્યું વન વન પી વન વિભાગને આપી દીધું ઝાડવા વાવવા. તો અમે ત્યાં ગયા લઈને કે આ પરિપત્ર અમે લઈને ગયા ને તમને એને લખીને આપી કે અમે ના મંજૂર આપી દીધી. ભાઈ અમારે ગૌસરની અંદર અમે ન હક ધરાવી શકીએ. રેવન્યુ જમીન હોત તો અમે લઈ શકીએ, કે એના બાપાની જમીન હોત તો અમને કે તો અમે ઝાડવા વાવી શકીએ. આ ગૌસરની છે, ગાવું માટેની છે જમીન, આમાં એ કોઈ વસ્તુ કરી શકશે નહીં. એ કે અમે ના પાડી દીધી કે અમારી જમીન જોતી નથી વિભાગવાળી, એ ગૌસરની જમીન છે, ગૌસર ગાવું માટે રહીએ, એમાં અમે ન ઝાડવા વાવી શકીએ. આવી રીતે અમને લખીને આપી દીધું કાગળિયો કે ખુલ્લી જમીન છે, તો એની માથે કાર્યવાહી કેમ નથી કરતી? તમામ અધિકારીઓ અમે સંડવાયેલા લાગે છે, તો આ કાર્યવાહી કરતા બીતા લાગે છે. તો કાર્યવાહી કરી નાખો ને એની માથે લેન્ડ કેબિન કરી નાખો. હા, અમે સબૂત દઈ કે ત્યાં પેક છે. તો અમારે શું પછી અમે આજ તારીખથી આજ ચોવીસ તારીખે અમે લેખ લેન્ડ કે દી આવ્યા છે લખાણ કે આ અઠ્ઠાવીસ તારીખ સુધી આની કાર્યવાહી નહીં થાય તો હું આત્મવિલેપન કરે તાલુકા પંચાયતે આવી.
માલધારી સમાજનો પણ આક્ષેપ છે સાહેબ કે ઘણા સમયથી તેઓ આંદોલન કરી રહ્યા છે, તમને જણાવી રહ્યા છે કે સાહેબ આવું આવું કંઈક થાય છે, છતાં તમને ધ્યાને નથી આવતું. હવે ખબર નહીં કેટલાનો વહીવટ થતો હશે, પણ હવે જે લોકો માલધારીની ગૌચરની જમીનો છે, સરકારી જમીનો છે કે જે ગૌચર માટે આપવામાં આવી હતી, એના ઉપર હવે દબાણ કરીને બેઠા છે અને એ ગૌચરની જમીન દબાયેલી છે, ત્યારે ખરેખર અધિકારીઓ આમાં શું કરી રહ્યા છે અને ક્યાં સુધીના વહીવટો ચાલે છે? કેમ કે એના વિના તો આ શક્ય નથી. સાહેબ, તમારે કામ કરવું જોઈએ. તમને એટલી એટલી રજૂઆતો કરે છે, તમને એટલા એટલા એવિડન્સ આપે છે, અને છતાં જો સાહેબ કામ ના કરતા હોય તો હવે જનતાએ જાણે છે સાહેબ શું કરતા હશે, એટલે એમાં કંઈ વધારે કહેવાની જરૂર નથી. ગૌચરનો જે પ્રશ્ન છે કે એટલી એટલી ગૌચર એક ગામડામાં દબાઈ જતી હોય તો આખા જિલ્લામાં કેટલી જમીનો છે એ દબાઈને બેઠી હશે સાહેબ, એનો કદાચ આંકડો મારવા જોઈએ ને તો તમારી સીટ કદાચ મને એમ છે કે તમે સીટ બેસવા જેવા ના રહો, કેમ કે બહુ મોટા વહીવટ થતા હશે તો જ આ શક્ય બને સાહેબ આખા જિલ્લાની અંદર. અને ઘણા બધા કૌભાંડો ચાલે છે સાહેબ. હવે તપાસ તમારે કરવી જોઈએ એવી લોકો માંગ કરી રહ્યા છે. આવા જે દબાણો છે, ભૂમાફિયાઓ દબાવીને બેઠા છે, એના પર કાર્યવાહી તમારે કરવી જોઈએ એવી લોકો માંગો કરી રહ્યા છે. પરંતુ પ્રશ્ન તો ત્યાં થાય છે, કેટલી એટલી રજૂઆતો કરવામાં આવે છે, આંદોલનો કરવામાં આવે છે, છતાં પણ તમે કાર્યવાહી નથી કરી શકતા, તો ક્યાંક મોટા મોટા તમારા જેવા સાહેબોને લઈને પણ એક સવાલ ઊભો થાય છે. હવે જોઈએ આવનારા સમયમાં હવે તમે શું કરો છો, લોકોને શું ન્યાય આપો છો. બાકી હવે વિસાવદરની અંદર તો ગોપાલ ઇટાલિયાવાળી જે થઈ છે એ લગભગ બધે થઈ જશે, એટલે પ્રશ્ન ઉઠાવવાવાળા પણ હવે આવી ગયા છે. એટલે સાહેબ તમારી ખુરશી સંભાળીને રાખજો અને આવી જે મેટરો આવે છે તેમાં કાર્યવાહી કરજો, નહીંતર તમારા પર પણ હવે વિસાવદરવાળી થશે. એ પણ હવે આવનારો સમય જ બતાવશે કે હવે તમે શું કાર્યવાહી કરો છો. મિત્રો, આ અહેવાલ તમને કેવો લાગ્યો અને આ જે મોટો પ્રશ્ન છે એ જિલ્લાભરની અંદર જે ઝઝૂમી રહ્યો છે એ બાબતે તમે શું કહેવા માગો છો એ વિશેના તમારા મંતવ્યો અમારા સુધી ચોક્કસથી પહોંચાડજો. અમે આવનારા સમયમાં તમારા આવો કોઈ પ્રશ્ન હશે તો તેના પર પણ વિશેષ ચર્ચા કરીશું. જય હિન્દ, જય ભારત.